તો જોઈ શકો છો મિત્રો, આપણા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજના બ્લોગમાં અમે D-Martમાંથી શું શું લાવ્યા તે તમને બધું બતાડવાના છે, કે અમારે દેખાડવાના છે, બતાડવાના મતલબ દેખાડવાના છે કે શું શું લાવ્યા. ચાલો તમને દેખાડી દઈએ. તો જોઈ શકો છો મિત્રો, આ છે હેન્ડવોશ છે. બે હેન્ડવોશ લાવેલા, જુઓ, અલગ અલગ એમાં હેન્ડવોશ છે. પછી આ તો એમ જ રસ્સી કૂદવા માટે લાવેલા છે, કસરત કરવી હોય તો આને કરી શકાય. અને છે આ 6 ફ્લેવરના અથાણા છે, જો ચાખવા માટે લાવ્યા છે, કેમ કે અમે ઓલરેડી અથાણું બનાવેલું જ છે મિત્રો. જુઓ, અમે ચાખવા માટે એમ જ ખાલી લઈ આવ્યા કે કેવું છે ને કેવું નહીં, એવું અલગ અલગ છે અથાણા એ જુઓ, મિક્સમાં છે, પછી અલગ અલગ છે બધા. જુઓ, હાનું હાનું હોય તો ખબર નહીં આવે, બધું ખાસું ત્યારે તમને બતાવીશું. અને આ બિસ્કીટ છે, જો ચા સાથે સવારે નાસ્તામાં ખાઈ શકાય મિત્રો. પછી છે ચવેણું છે, જુઓ ચવેણું બી લાવ્યા છે. અને પછી બિસ્કીટ છે, જુઓ ડાર્ક ફેન્ટેસ્ટી, જોઈ લેજો તમે, મારાથી હરખું નહીં બોલાય. અને આ છે કંઈક બનાવવાનું છે મતલબમાં, જુઓ તો આને પણ બનાવીશું અમે લોકો બધા. આ પણ ચોકલેટ, હા બિસ્કીટ છે, બિસ્કીટ. તો જુઓ આટલું આઈટમ છે, હજુ તો છે. આ હા, આવો જો એક મસાલો છે, આ કંઈ બનાવીશું પનીર બનીર ત્યારે યુઝ કરીશું આનું. અને આ તો સૂપ છે, સૂપ કે કંઈ જો છે. પછી આ કોપરેલ છે, કોપરેલની મોટી બોટલ લઈ લીધી, કેમ કે 2-3 મહિના થઈ ગયેલા ગયેલા નહીં D-Martમાં, તો પછી આવી રીતના અમે લઈ લીધેલું છે. જુઓ તો જોઈ શકો સંતૂર સાબુન કેટલા બધા લઈ આવ્યા, કેમ કે બજારમાં છૂટો છૂટો લેવા જાય તો મિત્રો બહુ મોંઘા સાબુ મળે, એરા 39 રૂપિયાનો એક પીસ મળે. તો આવી રીતના જથ્થાબંધ લાવીએ ને તો સસ્તા પડે, એટલે તમારે લોકોએ બી આવી રીતના એકી સાથે મહિનાનું લઈ લેવાનું. પણ અમે થોડું વધારે લઈ આવેલા છે. તો અહીંયા છે, તો જોઈ શકો આવી રીતના 2 અને આ 3 બંડલ લાવ્યા અમે એમાં. પછી આ એક છે, આ બનાવવાનું આવે ઘરે, તો બનાવીશું, ખબર નહીં કેવું બનશે ને કેવું નહીં. એક પેકેટ એમ જ ટ્રાય કરવા માટે લાવ્યા છે. અને આ આપણે સવારે ઉઠીએ નાહી ધોઈએ તો પછી બ્રશ કરવા જોઈએ તો બ્રશનું પણ લાવ્યા છે અમે, જુઓ આ રીતના છે. અને આ બોલ પેન થોડી યુઝ કરવા માટે લાવ્યા છે, જુઓ. પછી જુઓ આટલું આઈટમ થઈ ગઈ. હવે આ છે, આ શું કહેવાય આને, ખજૂર, ખજૂર છે મિત્રો, જો મેં ભૂલી જવાય, જોઈ તો બી નામ યાદ નહીં આવતું. ખજૂર છે, સિંધો નમક છે. જો આટલું થઈ ગયું. ને આ કોલગેટ જો, પેલું બ્રશ છે આયરું, ને આયરું પેલું હતું, એટલે આપણે આ બેનો યુઝ થશે. બાકી આવી રીતના છે. અને આ છે વેફર, વેફર બી લીધી તો વેફર. પછી આ છે બિસ્કીટ, બે ચાર તો અમે ખાઈ બી ગયા બિસ્કીટ. પછી આ છે વડું, I think વડું છે મિત્રો, જુઓ. પછી આમું આપણને કંઈ કોઈ વખત કંઈ દુખે અને હાથ દુખે, પગ દુખે, તો એના માટે બી યુઝ લઈ આવ્યા. અને આ છે મલ્ટી દાળ છે, જુઓ, બધા બહુ જાતની દાળ છે. તો જોઈ શકો મિત્રો, મલ્ટી દાળ છે, આમાં બધી બહુ જાતની દાળો છે, જુઓ. તો આ પણ સારી લાગે બનાવવામાં, આનું મિક્સઅપ. બાકી આ શું છે એનું, આ વાસણ ઘસવા માટે આપણે પિત્તળના હોય, પૂજા પાઠમાં જે યુઝ કરતા હોય તેને ચોખ્ખાને ચમકતા રાખવા માટે આ બધું વસ્તુ અમે આ એક લાવ્યા છે. અને આ કપડાં વોશ કરીએ ને તો ચોમાસામાં કપડામાં બરાબર સુગંધ નહીં આવે તો એની માટે બરાબર સુગંધ આવી જાય એનો યુઝ કરવા માટે આવું લાવેલા છે. એટલે ઢાંકણું ઢાંકણું નાખવાનું તો કપડાં આ રીતના ચમકદાર ને સુગંધિત બની જાય. લાવો ચાલો બીજું શું શું છે. તો જોઈ શકો છો મિત્રો, અમે રાતના બહાર બેસતા હોઈએ છીએ તો મચ્છરા બહુ કરડે, એટલા માટે અમે આયરું લઈ આવ્યા. જો આ થોડું થોડું લગાવી દેવાનું તો પછી ભલે મચ્છર બાજે, મચ્છર મતલબ ભાગી જાય. પછી બે આવા નાના નાના સાબુ બી થોડા અલગ અલગ પ્રકારના છે, જુઓ. આ તો બહુ યુઝ નહીં કરતા, ટ્રાય કરવા માટે લઈ આવેલા છે, જુઓ. બાકી આવી રીતના છે. પછી આ મિક્સ ખીચડી છે, જુઓ દોસ્તો, આમાં ચોખા બી છે અને દાળ ને બધું, મતલબ ડાયરેક્ટ ખીચડી બની જાય આની, બધું મિક્સઅપ જ છે, જુઓ. હા, આ લખેલું છે જો મિક્સ, જોઈ શકો. તો બનાવી દેવાનું મરચું મીઠું હળદર બળદર નાખીને તો બની જાય મસ્ત. પછી આ ફૂલ રેકેટ નહીં હતા ને તો ફૂલ રેકેટ અમે લઈ આવ્યા, રમીશું ત્યારે આને યુઝમાં લેવું, બાકી અત્યારે તો કંઈ યુઝમાં નહીં આવે આ. પછી આ છે ચા, રોજ સવારે પીવા માટે ચા જોઈએ ને તો અમે ટાટાની લાવેલા છે, ટાટા ટી. અને એક આ પણ લાવેલા છે, જુઓ. તો આ બે થઈ ગઈ ચા. અને આ પેલું એક યુઝ કરવા માટે કશે કચરું બચરું ફસાવે આ નાખી દેવાનું, એટલે બધું બાળી નાખતું હશે, ખબર નહીં, સાફ થઈ જાય મતલબ આનાથી. તો જોઈ શકો છો તમે. તો જોઈ શકો છો મિત્રો, આટલો બધો સામાન આવ્યો. આ સામાન કેટલાનો આવ્યો હશે તમે કમેન્ટ કરીને કહેજો, આ કેટલાનો સામાન તમને લોકોને લાગે છે. બીજા અમે ચોખા બી 2 કિલો લીધેલા, પછી બીજા બાસમતી રાઈસ લીધેલા, એવા અલગ અલગ પ્રકારના અમે છે ને ચાવલ બી લીધેલા. તો જોઈ શકો એક આયરું પણ અમે લીધેલો ડબ્બો, જો આમાં દહીં છે અને પછી આ ડબ્બો જાણે ફેવિકોલનું ડબ્બો હોય ને એવું લાગે, આમાં દહીં છે મિત્રો, જુઓ.
મસ્તીનું દહીં, મસ્તી અમૂલનું છે. તો આ રીતના છે જો મિત્રો. તો તમે કમેન્ટ કરીને કહો કે આ કેટલાનો સામાન હશે. બાકી તો આટલો સરસ બધો મસ્ત મસ્ત સામાન છે. આપણે ફોટો બી ક્લિક કરી લઈએ. હા, બીજું તો કંઈ નહીં. તો આ અમારું બધું સામાનનો વિડીયો તમને કેવો લાગ્યો, આ સામાન કેવો લાગ્યો, તો તમે કમેન્ટ કરીને કહેજો કે આ ડીમાર્ટનો સામાન અમને સસ્તામાં પડ્યો કે મોંઘો પડ્યો, કમેન્ટ કરજો. બાકી કાલે પાછા મળ્યા નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, કાલે પાછા મળ્યા.